જય ગિરનારી. જૂનાગઢ લીલી પરિક્રમાનો પ્રથમ પડાવ એટલે કે ઈટવા ઘોડી, જે ઝીણા બાવાની મઢી કહેવાય છે, ઝીણા બાવાની ઘોડી કહેવાય છે, ત્યાં સુધી હું પહોંચી ગયો છું. મારી પાછળ આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, જાણે કીડિયારું ઉભરાણું હોય તે રીતના દ્રશ્યો. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે પરિક્રમા કરવા આવી પહોંચ્યા છે, પોતાના માલ સામાન સાથે આવે છે, જંગલમાં વનભોજન પણ કરતા હોય છે. ત્યારે હાલ અત્યારે અમે આ પ્રથમ પડાવ છે તે પૂર્ણ કર્યો છે. મારી સાથે દાદા મળી ગયા છે, આપણે દાદા સાથે સીધી વાત કરીશું. દાદા, જય ગિરનારી.
જય ગિરનારી.
કયું ગામ?
ગામ નાંદુરી, લાલપુર તાલુકો, જામનગર જિલ્લો.
હું નામ રાખ્યા દાદા?
અર્જુનભાઈ અર્જુન અમીર નાંદુરી કરંગિયા.
દાદા, આ પરિક્રમામાં આપ આવ્યા છો, દર વર્ષે આવો છો કે આ પ્રથમ છે?
હા, ના, આ દર વર્ષે.
દર વર્ષે આવો છો.
હા,
આ કેટલામી પરિક્રમા તમારી?
એટલે આ ત્રીજી છે મારે.
હા,
એટલે આમ દર વર્ષે ને હોય એમ.
દર વર્ષે આવો છો, આ ત્રીજી પરિક્રમા છે.
હા,
દાદા, પહેલાની જે પરિક્રમા અને અત્યારમાં તમને શું તફાવત લાગે છે?
અટાણે ફરક બહુ દેખાય. પ્રથમ છે ને જે મોટી ઉંમરના માણસ જતા બહુ આવું બહુ હતું નહીં અને એટલું માણસ નહોતું થતું. હવે તો વર્ષે વર્ષ વધારે થાય એમ.
હા, જેમ જેમ વર્ષ જતા જાય એમ માણસો પણ વધતા રહે.
હા, માણસો વધતા જાય એમ.
પેલા કેવી રીતે પરિક્રમા થતી દાદા?
પણ હાવ સાદી રીતે એ રીતે લોટ ને બધું ખીચડી લઈ જાય, રાંધીને ખાતા, ત્રણ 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 રાત રહેતા.
હા
અત્યારે છે ને આ નાની સાના બધા એક જ રાતનો ઘુમરો ફરીને આ 36 કિલોમીટર થાય, પણ કાયદેસરનો પરિક્રમ મેમો છે 3 દીનો,
હા, કાયદેસરનું જે મહત્વ જે છે એ 3 દિવસ, અને અત્યારે જે આ મારી જેવડા જોવાની હોય એ સવારે જાય ને સાંજે પાછા આવે.
3 દિવસનું છે. હા, પાછા આવતા રહીએ.
અને ત્યાં કેટલા પડાવ હોય છે અંદર?
એટલે ફળવાની ત્રીજીના બાવન મઢી આવે.
હા,
પછી ઓલું આપણે ઝીણા બાવન મઢી પછી કેવો આવે?
પેલા ભવનાથ, પછી રૂપાયંકર થાય અને ઈટવા ઘોડી થાય, ચોક આવે, પછી ઝીણા બાવાની મઢી આવે અને
ઈટવા કોઈ ઝીણા બાવન મઢી. હા હા, તે મારવલ, મારવલ ને પછી બોરદેવી.
બરોબર.
એટલે ત્રણ રાત રહેતા. એક રીતે ઝીણા બાવન મઢી રાત, એક બીજી રાત બોરવલ અને ત્રીજી વાં.
હા, તમે કેટલા દિવસે આ યાત્રા પૂર્ણ કરો છો?
અમારે બે ત્રણ ત્રીજે દી ઉતરી જઈએ અમે ચાર લોકો.
કેટલા લોકો આવ્યા છો તમે? 4 લોકો આવ્યા છો.
હા,
અને બધું જમવાની સાદું સીધું બધું અંદર લઈને જાઓ કે બધું ભેગું, એટલે ત્યાં અંદર બનાવવાનું?
ના, હા, ભેગું. હા, અંદર બનાવ્યું,
ટેકો લઈ લઈ, કોઈ પૂરી, કોઈ લાડવા ને એવું બનાવે.
હા હા, તમે પણ દર વર્ષે આવો છો?
ભેગું લઈ લઈએ.
હા, મેં તો 5 વર્ષથી આવું છું.
5 વર્ષે આવો છો, બરોબર.
અમે બે ભાઈ જ છીએ. અમે 3 વર્ષથી બે ભાઈ ભેગા આવે છે જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાંથી.
હા,
એટલે 5 ગોળે છે, પણ આ વર્ષે થોડી ટ્રાફિક ઓછી છે. ગયા વર્ષની જેમ થોડીક દુર્ઘટના બની હતી, એના કારણે થોડોક આ વર્ષે તફાવત છે.
હાલે
એટલે આ ટ્રાફિક ઓછું છે.
હા, ઓછી છે આ વર્ષે થોડી.
હા હા હા,
પાછી આ વર્ષે આગળના દિવસે વધારે ટ્રાફિક થઈ ગઈ હતી.
થોડુંક કઈ કે આવે છે મોસમનું કામ આવે ને,
આજે અગિયારસનું મહત્વ છે એટલે આજે ઓછું છે. પાછું માંડવીના અને બધે કપાસના કામ ચાલુ છે.
અટાણે વાવતર ને માંડવીને એ કામ થોડાક હાલે છે એમ.
હા,
કાકા, આમ આપણે હું તો આ પ્રથમવાર આવ્યો છું પરિક્રમામાં. મારે તમારી પાસે એ જાણવું છે કે આનું આ મહત્વ શું છે આ પરિક્રમાનું?
33 કરોડ દેવનો વાસ છે ગિરનારની અંદર, 33 કરોડ દેવનો વાસ છે. એની અંદર તમે ફરતી કોરા પરિક્રમા કરો તો જિંદગીમાં બે પરિક્રમા તો ફરજિયાત
કરવી જોઈએ એમ. જો કે હવે તો વધારે કરવાની ને, બે તો કરવી જોઈએ એમ.
બે તો કરવાની.
અત્યારે આ જે જુવાનીઓ પરિક્રમા કરે છે એ જોતા આમ તમને કેવું લાગે આમ?
એટલે એ જો તો બહુ ઓલું લાગે છે, જવાનિયા કરે છે ને અમુક, એટલે અમુક વસ્તુ ન કરવાનું કરો તો અમુક લૂંટફાટ થાય છે, ઓલું ચોરી, બધું સાવચેત રાખવા જેવું. પ્રથમ એવું કઈ નથી, સાવચેત રાખવા જેવું.
બિંદાસ બધો.
બિંદાસથી તમે ગમે સુઈ જાઓ, કોઈ કીડી મકોડી તમને જોવા ન મળતું. અને અત્યારે એ થોડુંક આ પરિવર્તન, આ બધું માણસો ઓલા બધા મીંડે ને, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે ભાઈ.
અને અમે તે ગયા વર્ષે કાંઈક કોઈક બાળકીને દીપડો લઈ ગયો.
હા, દીપડો બીજા એ બે જણો હતા, એના ઠોરિયા કાઢી લીધા હતા બેભાન કરીને.
પણ અમે એ જ ઘોડી માથે હતા.
એટલે આવો આમાં હવે થાય, નકર ન થતું કોઈ વસ્તુ.
આજે પણ કાકા તમને ખ્યાલ ન હોય કે આજે બે લોકોને હાર્ટ એટેક નો હુમલો આવ્યો છે.
હા,
રાજકોટથી આવતા હતા પરિક્રમા કરતા કરતા.
હા, ઈ તો થાય છે.
હા.
ઈ તો હું છે, ઈ તો કુદરતી. હવે એમાં શું છે?
વન્ય પ્રાણી નકર આ ગિરનારમાં સિંહ, દીપડા લોકોનો કોઈ હિંસા ન કરતા.
હા. ના, કોઈ નહીં ઇન્સાન. હવે આ 11 થોડુંક એવું થયું એટલે હવે આ પછી થોડુંક, નકર અગિયારસના તુલસી વિવાહ થઈ જાય, બંદૂકનો ભડાકો કર્યા પછી જ ગેટ ખુલતો.
હા.
અને હવે વેલો ખોલવો પડે, કારણ કે માણસ માતું નથી ભવનાથમાં.
હવે આગળની જેમ શ્રદ્ધા જેટલી હતી એટલી
હા.
શ્રદ્ધા જ નથી. અટાણે બધા ઓમ રંગ કર્યા ઓમ વધારે આવી જાય.
આમે ત્યાં મહત્વ તો આજથી જ છે ને પ્રારંભ તો આ અગિયારસથી.
હા, અગિયારસથી. અગિયારસ ભગવાનના તુલસી વિવાહ થઈ જાય પછી બંદૂકનો ભડાકો અવાજ કર્યા પછી ગેટ ખુલતો.
અને એક અને આ તો કાલથી શરૂઆત.
કાલથી શરૂઆત થઈ ગઈ.
પબ્લિક ક્યાં હમાતું નથી.
હમાતું નહીં, ગેટમાં મારી નહીં, એટલે વેલો ખોલ નાખે ગેટ. નકર કાયદેસર અગિયારસથી જ પરિક્રમા ઉઠે એમ.
આભાર, તમે મારી સાથે વાત કરી. તે પ્રમાણે હાલ પરિક્રમાનો આ પ્રથમ પડાવ હાલ અમે પૂર્ણ કર્યો છે અને જે પ્રમાણે દાદાએ જે વાત કરી તે પ્રમાણે જો વાત કરવામાં આવે તો આ વર્ષે ગયા વર્ષ કરતાં પબ્લિક જે છે તે ઓછું હોય તેવું કે કાકા કહી રહ્યા છે, પરંતુ ખાસ તો લોકો છે મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે, મોટી સંખ્યામાં લોકો પરિક્રમાનો લાહવો લેતા હોય છે.